બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે કેમ ખખડાવ્યા ભાભર પોલીસ સ્ટેશનના દ્વાર? ભાભર તાલુકાના અબાસણા અને ભેબોરડીના લોકોએ ભાભર પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપ્યું. આજરોજ ભાભર તાલુકાના અબાસણા ને ભેબોરડી સહિત ભાભર તાલુકાના અનેક ગામડાના ઠાકોર સમાજના આગેવાનો સહિત સરપંચો ને એપીએમસીના ચેરમેન સહિત ઠાકોર સમાજ દ્વારા ભાભર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ભાભર, પીઆઈ એસટી ચૌધરીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગાંધીના ગુજરાતમાં દારૂ બંધ હોવા છતાં મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતભરમાં દારૂબંધી હોવા છતાં મોટા પ્રમાણમાં અલગ અલગ સિસ્ટમ ટેકનિકલ દ્વારા દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અલગ અલગ પ્રકારના પ્લાનિંગો કરી ઇંગ્લિશ સહિત દેશી દારૂ લાવવામાં આવતા હોય છે. પરંતુ થોડા સમય પહેલા નવો વાવ થરાદ જિલ્લો આપવામાં આવ્યો ત્યારે થરાદને અડીને રાજસ્થાન બોર્ડર પણ આવેલી, ત્યારે દારૂની હેરાફેરીમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે યુવાધન નશાની ગોળીઓ, ડ્રગ્સ, દારૂ સહિતના કેફી પદાર્થમાં લોકો જલ્દીથી આવા નશાઓમાં પરોવી જતા હોય છે ને નાની ઉંમરમાં મૃત્યુ પામે છે. ત્યારે આજ રોજ ભાભર પોલીસ સ્ટેશન ખાતે ભાભર, અબાસણા, ભેબોરડી સહિતના ગામડાઓમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભાભર પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને સાથે સાથે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા ને ભાભર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સહિત ભાભર પીઆઈ એસટી ચૌધરીને કડક કાર્યવાહી કરવા માટે કહેલ, જો આગામી દિવસોમાં દારૂ ભાભર ટાઉન વિસ્તાર સહિત તમામ ગામડાઓમાંથી બંધ કરવામાં નહીં આવે તો તમારા ઉપર અધિકારીઓને જાણ કરવામાં આવે છે અને મોટા પ્રમાણમાં દારૂ ભાભર વિસ્તારમાંથી બુટલેગરો દ્વારા આપવામાં આવે છે. તમે લોકો તમારા ટાઉન વિસ્તારના અધિકારીઓને જાણ કરી દો અને અમુક સમય પછી ટાઉન વિસ્તારના કર્મચારીની બદલી નાખો એવું સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું હતું. દિયોદર ડીવાયએસપી સહિત ભાભર પીઆઈ એસટી ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે અગાઉ પણ ભાભર ટાઉન સહિત બીટમાંથી મોટા પ્રમાણમાં દારૂનો નાશ કર્યો છે અને હજુ પણ અમારી પોલીસ દારૂના કેસો વધારે કરે, તમામ વિસ્તારમાંથી દારૂ બંધ કરાવીશ. અને લોકોને પણ કહેવામાં આવ્યું હતું કે જો કોઈ જગ્યા ઉપર આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ થતી હોય તો અમને જાણ કરજો, તમારું નામ ગુપ્ત રાખવામાં આવે છે અને આવનારા દિવસોમાં વધુ કડક કાર્યવાહી અમારા ભાભર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવે છે એવું પણ જણાવ્યું હતું. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ, થરાદ.
ભાભર પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને અબાસણા, ભીમોરડી અને બીજા અન્ય ગામોની અંદર જ્યાં પણ દેશી દારૂના અડ્ડા હોય, ઇંગ્લિશ દારૂ હોય કે અન્ય નશીલા પદાર્થોનું જે વેચાણ થાય એના ઉપર કાયદાકીય રીતે પગલાં લઈ અને લોકો જ્યારે પોતે પોલીસ સ્ટેશનમાં આવીને આવેદનપત્ર આપીને પોલીસની મદદ માગતા હોય ત્યારે આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસે પણ આ કામગીરી ગંભીરતાથી કરવા માટેની ખાતરી આપી છે. મારી એસપી પર સાથે પણ વાત થઈ છે અને આવનાર સમયની અંદર જે બે ત્રણ બાબતો માટેનું ધ્યાન એ અહીંના લોકલ પોલીસ સ્ટેશન ભાભરનું જે દોરવાનું હતું કે જે ગામડાની અંદર સદંતર ગામ લોકોએ સાથે મળીને દારૂ બંધ કર્યું હોય ત્યાં બીજા ગામોમાંથી કે ટાઉનમાંથી કઈ રીતે સપ્લાય થઈને ત્યાં જાય છે તો એના ઉપર રોક આવે અને જે તે પોલીસનો સ્ટાફ જ્યાં જવાબદારી સોંપી છે એમના જે કાંઈ એરિયાની અંદર કે એમના તાબામાં આવતા જે બીટ હોય એ બીટમાં દારૂ પકડાય તો પોલીસને પણ સસ્પેન્ડ કરવી, આ પણ અમે માગણી કરી છે. અને બીજું કે આવનાર સમયની અંદર આ ભાભર સિટીની અંદર સીસીટીવી કેમેરા લાગે, જેથી કરીને નાના મોટો જે ક્રાઇમ થાય એ કોઈ ફરિયાદી ફરિયાદ કરે કે ના કરે, પણ સીસીટીવી કેમેરો એનો પુરાવો રહે. એટલે આ બે ત્રણ બાબત અહીંના ડીવાયએસપી પણ હાજર છે, મેડમ પીઆઈ પણ હાજર છે અને આ કામ કરવાની એમણે અમને સંપૂર્ણ રીતે ખાતરી આપી છે. અને અમે પણ પોલીસ સારી રીતે કામ કરશે અને આ રીતનું યુવાધન એ આ દારૂની બરબાદી, નશીલા પદાર્થોમાંથી બહાર નીકળે અને એક આપણી તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય એ ચિંતા બધા સમાજોની છે. અને એ સમાજો સાથે તાલમેલ મિલાવી અને પોલીસ કામ કરે અને પોલીસ પોતે કામ નહીં કરે તો એના એવિડન્સ સાથે કદાચ ઉપરના રજૂઆત કરવી પડે કે એના પુરાવા મૂકીને ઉપના અધિકારીઓને જાણ કરવી પડે તો પણ કરવામાં ક્યાંય ખચકાશું નહીં.
આજે અબાસણા અને ભીમોડી ગામના તમામ આગેવાનો ભેગા થઈ અને નશાબંધીમાં દારૂનું જે અમારા ગામમાં ઉકળતો હતો એનો ગામે સદંતર બે ગામે બંધ કર્યું છે. અને અત્યારે પોલીસ સ્ટેશનની અંદર આવી અને અમારા સંસદ સભ્ય ગેનીબેન, તાલુકાના માજી પ્રમુખ ગગાજી ભુરાજી અને અમારા બે ગામના સરપંચો સાથે મળી અને આજે ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર આપ્યું, પીઆઈ સાહેબને, પીવાય સાહેબને પણ આવેદનપત્ર આપ્યું. અને એની અંદર દારૂની જે ભઠ્ઠીઓ છે એ સદંતર બંધ કરવામાં આવે છે અને હવે કોઈ દારૂ પાડશે તો એનું જાહેરમાં વરઘોડો પણ કાઢવામાં આવશે એવું અમે સાહેબે ખાતરી આપી છે. એટલે દારૂના વ્યસનથી અત્યારે નાના નાના છોકરા શાળામાં ભણવા હતા એ પણ દારૂને રવાડા ચડી ગયા છે. એટલે ભવિષ્યનો જો આપણો જે ભવિષ્યનો જે આપણો યુવા ધન છે ને ખતમ થવાને આરે છે. એટલે જે નાની નાની અત્યારે ભાભરમાં અને અમારા નાના ઠાકોર સમાજની અંદર આ વ્યસન ઘણું છે. એટલે નાની નાની બાઈઓ વિધવાઓ અત્યારે થઈને બેઠી છે. મારે તો એટલું પણ કહેવું છે કે જો આ ગુજરાતની અંદર અફેણનો કાયદો સરકાર અમલમાં કરી કે તો દારૂ ચમ ના કરી કે? બરાબર, ધારે દેશ આઝાદ છો તારે ગાંધી બાપુએ અફેણનું નહોતું કીધું, દારૂનું કીધું હતું, છતાં દારૂ વેચાય છે. અને અમારે તો એટલું કહેવું છે કે ઠાકોર સમાજ આગળ ભેગો થાય અને કોંગ્રેસ અને ભાજપ બધા ભેગા થઈ અને આનો કડક અમલ કરવો જોઈએ. અને દારૂ છે ને એ મોટું દૂષણ છે. દારૂથી પહેલાં ધોરણ વખત રજવાડા વખતે દારૂ રાજાને સૈનિકો સામે લડાવવા માટે દારૂનો ઉપયોગ કરવામાં આવતો, પણ અત્યારે તો એ ક્ષત્રિય સમાજની અંદર દરબાર હોય, રજપૂત હોય કે ઠાકોર સમાજની અંદર ઘણો દારૂનું દૂષણ છે. એટલે મારી તો દરેક સમાજને આમાં બધા આગળ આવે અને સરકારને વિનંતી કરે અને આ કાયદો જે અફેણનો છે એવો કાયદો દારૂનો કરે એવી મારી નમ્ર વિનંતી છે.
ને માને તો જનતા રેડ કરવામાં એ હવે બીજું કોઈક ભેમબોડી, અબાહણા અને તમામ ગામના ભાભર તાલુકાના દરેક આગેવાનો એક ગામ દીઠ ડેપ્યુટેશનમાં આવેલા છે અને અમે લોકોએ દારૂ વિશે ભાભર પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર માન્ય ડીવાયએસપી સાહેબને આપેલ છે.
અને હવે દારૂ
અને ગામ અત્યારે દારૂનું દૂષણ બહુ જ ચાલી રહ્યું છે અને નાની નાની દીકરીઓ અને નાની નાની વહુઓ વિધવા બની રહી છે. ત્યારે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે જો અફીણ, ગાંજા, ચરસ આના માથે તમે બંદોબસ્ત કરી શકતા હો તો એવું ને એવું દારૂ માથે એનો કાયદો લાવો એવી અમે વિનંતીપૂર્વક રજૂઆત કરી.
કે અમારા ઠાકોર સમાજના આગેવાનો અને સંસદ ગેનીબેન ઠાકોર અને અબાસણા, ભેંબુડી અને ભાભર તાલુકાના ઠાકોરો બધા ભેગા મળીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અત્યારે નાના નાની બહેનો રડાય છે, દારૂના વ્યસનમાં નાના યુવાન ધન ખતમ થાય છે. તો મારી એટલી સરકારને વિનંતી છે કે આ ગમે એ કરીને દારૂ બંધ થવું જોઈએ.
ભાભર તાલુકાના તમામ ગામડાઓમાંથી જે ઠાકોર સમાજે જે સમાજના નિયમ પ્રમાણે તમામ ગામડામાં વ્યસન મુક્તિનું અભિયાન ચલાવેલ છે. તેમજ મેરા, નેસડા, અબાસણા, ભીમોરડી તેમજ અન્ય ઘણા ઘણા ગામોમાં સમાજ લેવલે બંધ પણ કરેલ છે. એમાં આજે અમારા સાંસદ ગેનીબેન ઠાકોરની આગેવાની નીચે અમે આખા સમાજના ભાજપ ને કોંગ્રેસ બંને ભેગા મળીને આગેવાનો આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એટલે પોલીસના સહકારની અમારે જરૂર હોવાથી અમે આવેદનપત્ર આપ્યું છે. અને ફરી અમારે ક્યાંય પણ અમારા બંધો જે બંધ કરેલ છે એમાં કાંઈ પેલું ન થાય એના માટે પોલીસનો સહકાર જરૂર છે. અને ફરી પણ આ અમારે જે કારેલા છે, જે ગોળીમાં પણ દારૂની ચાલુ વેચાણ છે, એ પણ અમે રજૂઆત કરી છે કે આ અમારે આ કાયમ કાલી બંધ કરો એવી પણ વિનંતી કરી છે. સાથે સાથે હવે અમારે ક્યાંય પણ જે દારૂની જે પણ જે યોજના બંધ નહીં કરે તો અમે જનતા રેડ પાડીશું અને પોલીસને પણ જાણ કરીશું, એવી અમારી વિનંતી.